Hello guys, કેમ છો બધા?
Hi guys, મજામાં? જય માતાજી.
જય માતાજી. બધા મજામાં છો ને?
મજામાં જ હશે.
તો મમ્મી, આજે શું બનાવવાના છીએ આપણે?
આજે આપણે બનાવીશું લીલી લીલી તુવેરની કચોરી.
ઓહો, શિયાળા સ્પેશિયલ ગરમા ગરમ કચોરી બનાવીશું.
કચોરી ગરમા ગરમ.
તો દેખો, બતાવો મમ્મી, આ છે લીલવા, એટલે તુવેર, ગુજરાતીમાં તુવેર કહેવાય. હે ને?
હા, તુવેરના દાણા.
તો તો મમ્મી આજે બનાવવાની છે લીલવા કચોરી. તો રેસીપી શરૂ કરીએ?
ઓકે, ચલો.
ચલો.
તો આપણે બનાવી રહ્યા છીએ લીલા તુવેર દાણાની કચોરી. તો હવે સૌથી પહેલા આપણે તુવેરના દાણા લઈ લઈશું. આશરે પાંચસો ગ્રામ જેટલા છે. હવે તેને બાફવા મૂકીશું. હવે આપણે કુકરમાં નાખી દીધા છે. હવે તેમાં એક ગ્લાસ પાણી નાખીશું અને હવે ગેસ ચાલુ કરીશું. હવે કુકરને બંધ કરીશું. હવે તેને ત્રણ વિસલ વગાડી દઈશું એટલે આપણા તુવેરના દાણા બફાઈ જશે. પછી આગળની પ્રોસેસ બતાવીએ. લાગે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું કચોરીનો. આ પાંચસો ગ્રામ ઉત્તમનો મેંદો છે. હવે તેને બાંધી લઈશું. લોટ લઈ લીધો છે પાંચસો ગ્રામ. હવે તેમાં નાખીશું અજમો ચોળીને સેજ, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ચમચો તેલ નાખી અને મોણ આપીશું. હવે આપણે એને મિક્સ કરીશું મોણને બરાબર, અને પછી તેને બાંધી દઈશું લોટ. દેખો, આપણી સીટીઓ વાગવાની ચાલુ થઈ ગઈ છે. ત્રણ સીટી વાગવાની તૈયારી છે. બે વાગી છે, હજી એક વગાડીશું. હવે બાંધીશું લોટ. મુજબ પ્રમાણ પાણી નાખી નાખીને બાંધવાનો. થોડું નાખવાનું અને બાંધતું જવાનું. સીટી બતાવી. આપણી ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરીશું.
આપણો કચોરીનો લોટ બંધાઈને તૈયાર છે. દેખો, બહુ ઢીલો બી નથી અને બહુ કડક બી નથી, મીડિયમ છે આવી રીતે. હવે તેને એક સાઈડ મૂકી અને આપણે બનાવીશું લાજવાબ ચટણી. હું તમને બતાવું છું હમણે. છે, હવે તેને નીકાળી લઈશું. હવે તેને ટોપલીમાં નીકાળી લઈશું. હવે ઘડીક એને ઠરવા દઈશું. દાણા બફાઈને રેડી છે, હવે ઠરી ગયા છે. હવે તેને ચેપી લઈશું. આવી રીતે ચેપી નાખવાના, મિક્સરમાં નહીં કરવાના, નહીં તો લોંદો થઈ જાય. આને આવી રીતે ક્રશ કરવાના. ચેપાઈને તૈયાર થઈ ગયો છે માવો રેડી. હવે વઘારીશું આપણે. આપણો માવો તૈયાર છે, હવે તેને વઘારીશું. તો ગેસ ચાલુ કરીએ છીએ. હવે તેમાં નાખીશું તેલ. તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં નાખીશું હિંગ, પછી નાખીશું લીલા મરચાં, નાખીશું માવો. માવો નાખી દીધો છે. એમાં થોડુંક લાલ મરચું નાખીશું, થોડીક હળદર નાખીશું, થોડુંક ધાણા જીરું નાખીશું અને થોડોક ગરમ મસાલો ગરમ મસાલો નાખીશું અને થોડુંક લીંબુનો રસ નાખીશું, એક ચમચી જેટલું, અને થોડીક મોરસ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
ધીમા ગેસે રાખવાનું, પછી હલાવવાનું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે જે વસ્તુ ખાતા હોય એ નાખી શકો, આદુ બી નાખી શકો. હવે એને સારી રીતે મિક્સ કરીશું. ના ખાતા હોય એ વસ્તુ સ્કીપ કરી શકો છો તમે,
સ્કીપ.
સ્કીપ કરી શકો છો. રેડી છે. હવે તેને એક બાજુ મૂકી અને કચોરી વણીશું. આપણે બનાવીશું લીલા ધાણા મરચાંની ચટણી અને આમલીની લાજવાબ તૈયાર ચટણી. આ છે પેકેટ. આમાં કશું જ નહીં નાખવાનું હોતું, ખાલી એક ગ્લાસ પાણી નાખી અને ઉકાળી નાખવાની, આપણી ફટાફટ ચટણી તૈયાર. જો, આ એક ગ્લાસ પાણી છે. હવે ગેસ ચાલુ કરીશું, તેમાં નાખી દઈશું. એક ગ્લાસ પાણી નાખી દીધું છે. હવે આપણે આ નાખીશું ચટણીનું પાવડર ધીમે ધીમે, અને હવે તેને ધીમા તાપે ઉકાળીશું આપણે. આને ધીમા તાપે પાંચ થી દસ મિનિટ ઉકાળશો એટલે આપણી ચટણી તૈયાર થઈ જશે. થઈ ગઈ છે આપણી લાજવાબ ચટણી તૈયાર છે. દેખો, એકદમ રેડી છે. ગેસને બંધ કરી અને ચટણી નીચે ઉતારી લઈશું. હવે આપણે બનાવીશું ધાણા મરચાંની ચટણી. આ છે લીલા ધાણા અને આ છે મરચાં, બે થી ત્રણ મરચાં છે આ, અને આ ધાણા છે આપણા સો ગ્રામ જેટલા.
હવે.
હવે તેને વોશ કરી લઈશું બે મિક્સ.
આમાં હતા એ વાપરી નાખવાના હતા.
હવે લઈ રહ્યા છીએ મિક્સર, તેમાં નાખીશું ધાણા મરચાં. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે એમાં થોડોક લીંબુનો રસ નાખીશું એટલે આપણી ચટણી લીલી રહે એકદમ. હવે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું.
આપણી ચટણી બનીને રેડી છે. આપણને ઈઝી પડે એટલે કચોરીના માવાના ગોળીંડા બનાવી લઈશું, એટલે ફટાફટ બની જાય. તે વાળી લેવાના. વાળીને તૈયાર છે, જોઈ લો. હવે આપણે બનાવીશું કચોરી. હવે આપણે સૌથી પહેલા તેલ ગરમ કરીશું. આપણો લોટ પલ્લીને તૈયાર છે મસ્ત કચોરી વણવા માટે. હવે તેના લુવા કરી લઈશું. લુવા કરી લીધા છે. હવે આપણે કચોરી વણવાનું સ્ટાર્ટ કરીશું. આમ ગોળ ગોળ વણી લઈશું પૂરીની જેમ અને પછી તેને ભરીશું. બહુ જાડી એ નહીં અને બહુ પતલી એ નહીં, એવી વણીશું આપણે. હવે આપણે એમાં ગોળીંડું મૂકીશું અને સહેજ પાણી ચોપડી લઈશું. ચપટીયા મારી લઈશું આવી રીતે ગોળ ગોળ અને પછી તેને ગોળ ગોળ કરી. દેખો, આપણી તૈયાર છે કચોરી વણીને. આવી રીતે આપણે બધી કચોરી વણી લઈશું. હવે આપણે તેલને ચેક કરીશું, આવી ગયું છે કે નહીં. આપણું તેલ રેડી છે. ધીમા તાપે જ તળવાની કચોરી, ફાસ્ટ ગેસે નહીં તળવાની, નહીતર કાચી રહે. હવે નાખીશું આપણે કચોરી.
દેખો, કચોરી એકદમ મસ્ત ફૂલે છે અને સરસ આપણી કચોરી તૈયાર છે. આવી જ રીતે આવી જ રીતે આપણે બધી કચોરી બનાવી અને તળી લઈશું. આપણી કચોરી રેડી થઈ ગઈ છે તળાઈને, દેખો.
હવે તેને
હવે તેને બહાર કાઢી લઈશું. બ્રાઉન કલરની થવા દેવાની. હવે તેને ચાખવા માટે મારો બાબો રેડી છે.
હા, હું એકદમ મસ્ત ટેસ્ટ કરવા રેડી છું. તો હવે મસ્ત ગરમા ગરમ બનાવી લો ફટાફટ, પછી આપણે ટેસ્ટિંગ ચાલુ કરીએ. ઓકે ઓકે
ઓકે, રેડી છે. હવે તેને સર્વ કરીશું.
સૌથી પહેલા કાણું પાડીશું.
સૌથી પહેલા કાણું પાડીશું. હવે તેમાં પેલી ચટણી નાખીશું, લાલ આંબલીની. હવે તેમાં નાખીશું ગ્રીન ચટણી અને થોડીક સેવ. વિવેક, તૈયાર છે તું ચાખવા?
બસ તૈયાર જ છું. મોઢામાં પાણી આવી રહ્યું છે એટલી મસ્ત ટેસ્ટી ટેસ્ટી કચોરીઓ જોઈને. તો ચલીએ ચાલુ કરીએ ખાવાનું, ટેસ્ટ કરવાનું.
તૈયાર છે કચોરી ચાખવા?
હા મમ્મી, હા હા, એકદમ મસ્ત સ્મેલ આવી રહી છે.
તો ચાખ,
તો હવે આપણે ખાઈએ કચોરી.
કેવી બની છે?
જબરજસ્ત.
હવે આપણે બીજાને ચખાડીશું. હવે ચખાડીશ મારી છોકરીને. હવે મારી બેબી આવી ગઈ છે, હવે તેને ચખાડીશ.
પૂછો.
કેવી બની છે? મસ્ત બની છે.
એકદમ જક્કાસ બની છે, એકદમ જક્કાસ બની છે, એકદમ જક્કાસ બની છે, એકદમ જક્કાસ બની છે.
એ એ એ એવું.
તમે બી બનાવીને ખાજો, મસ્ત લાગશે.
હવે ચખાડીશ આગળ મારા પતિને, એમને કેવી લાગે છે. આવી જાઓ પતિદેવ, તમે તો બહુ ખુશ લાગો છો કચોરી ખાવા માટે.
ચખાડો. અરે અરે, પાણી આવી ગયું.
અરે વાવ, બહાર કરતા ટેસ્ટ જોરદાર.
એવું?
જવાબ.
હવે તમે બનાવીને ખાજો લીલવા કચોરી.
ઉભા રહો, ઉભા રહો, હજી તમારે ટેસ્ટ કરવાની બાકી છે. કેવી લાગી તમને?
બહુ મસ્ત.
મસ્ત બની છે ને?
મસ્ત બન્યું છે.
તો ચલો, હવે વિડીયોને એન્ડ કરીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને
લાઈક કરો, શેર કરો, અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. તો મળીએ આવતા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. જય માતા Bye bye.
જય માતાજી. Bye bye.